આ મારી રાજા જોગણી આ.
કુમકુમ પગલે વાણી પધારો રે.
મોડું થઈ ગયું બહુ ને શેઠ આવવાની તૈયાર હે ને ધાર્યો ખોડવાનું બાકી રહી ગયું હોય મારે તો. સારું શેઠ આવવાનું મોડું થઈ ગયું, બે દાડા ઉજાગરા હતા ને હું જવાનું હોય ને હવે શેઠ આવશે બોલશે મારે થોડે ધાર્યો થમો કરવો પડશે. જબરી કરી હે ને કોણ કોઈ હમું નમું કરવું પડશે ને જબરી કરી. હવે રામા પીર બતાવે તો ખરું. એ રામા પીર મારા નોધારાના આધાર જરીક દયા રાખજે મારા ઉપર. શેઠ હારો હે નહીં ને શેઠ બહુ ખરાબ હે. અહીં છૂટા કરી દે તો એક તો મજૂરી કરીએ મોજ મારા મારે ગુજરાન ચાલે હે. એ રામા પીર, એ પ્રભુ,
મજૂર મૂક્યા છે ખેતરમાં ને કોમ બોમ કર્યું કે નહીં, મારે જોઈ આવવું પડશે.
હારું શેઠ આવી ગયા, શેઠ આવી ગયા. હવે કોમ તો બહુ થયું નહીં, બોલે નહીં સારું હોય શેઠ ને શેઠ હે મગજ તો ફરેલો. સાચા માણસનો આ શેઠ આગળ કોઈ કોમ નહીં, પણ હવે બોલવું નહીં ઘડીક.
શું કર્યું?
આ શેઠ આ બધી પાડી અત્યારે હમી કરી દીધી હે, આ બધી કરી દીધી હે.
વાડીઓ કરી દીધી? અને રાતનું પાણી પાણી હતું વાર્યું કે નહીં?
રાતનું પોણી વાર્યું તું, અડધી લાઈટ આવી હતી ને અડધી પછી ટીપ મારતી હતી ને આવર જતી હતી.
બીજો મજૂર છે નેદવા વાળો
હા શેઠ બીજા મજૂર આ પેલી બાજુ આપણે ડેટીમાં નેદે હે.
નેદે છે અને કોમ તો કશું દેખાતું નહીં.
હા
આ આ તો બધું કાલે કરીને જતા જોઈને જતો હું.
એ શેઠ રાતે બે રાતના ઉજાગરા હતા, ઘડીક ઝોકું આવી ગયું તું.
હું ચોખ્ખું છે, મફતના પૈસા આવે છે આ રીતના કોમ કરતા નહીં આપીને કે પછી મારે બીજા મજૂર લાવવા પડશે.
ના ના કોમ તો સાચી, કોમ તો સાચી નીતિ જ કરીએ અમે. રોમાપીના ભગત છે, તમને ખબર તો છે. અમે અમે નીતિ જ કોમ કરીએ છીએ.
હા એ બરોબર છે, રમાપીના ભગત છો, પણ આ રીતે કોમ નહીં કરવાનું.
અને
પૈસા મફત આવે છે, નેદું નહીં, હજુ કશું કર્યું નહીં. આ
એ તો શેઠ થોડુંક પેલી બાજુ લીલું પડતું હતું ને એટલે પછી એ થોડું રહી ગયું હોય.
હાર તો પછી હું બીજા ખેતરમાં જોઈને આવું છું, તાર આગળ પેલો મજૂર મૂકીને આવ્યો છું તે હું.
હા તો તમે એ તો મારે આ બધું ખાતર બાતર નખાઈને હોજ સુધી પાણી હોજે આવશે, પાછું વારવું પડશે.
અને હજુ પોણી વાળા છે એટલે પાછું વેરા સાથે પોણી વાર નાખજો, બરાબર?
ના ના ખાતર બાતર હમણાં નાખીને તૈયાર કરી દઉં પછી.
હા તો તૈયાર કરી દેજો અને હજુ પોણી સાથે વાળી દેજો પછી, બરાબર?
એ હા તમે અને પેલા ખેતર પાસે ધ્યાન આપજો કે મજૂર પાસે અડધા રમત રૂડિયા કરે હે.
હા એ હા હા, એ તો હું જોઈ.
અને મારી મહેનત દેખાતી નહીં શેઠામાં પછી.
હા, એ તો હું જોઈ આવું છું, બરાબર. હોજે પોણી વાત દેજો. ખાતર નાખેલું હોય ને?
ખાતર બાતર તો નાખી દીધું હોય.
નાખી દીધું હોય ને? હા, એટલે તાર હું જઉં. હા.
એટલે આ રાધ્યો આવતો લાગે. હાલો, કોલેજ જવાનું તો કેમ નહીં ગયો હોય? એટલે રાધ્યાલ, આપણે કોલેજ જવાનું હતું ને?
કોલેજ જવાનું હતું, પણ કહું હવાર તમે પેલા પૈસા ઘેર મેલીને જ નતા ગયા પાંચસો રૂપિયા.
એટલે પૈસા તો હું ઘરે મેલતા ભૂલી ગયો, પણ લે અત્યારે લઈ જા. પણ જો આ પરસો પડે આમ તો આ પલળી દે હો.
હા હા, તમ
અને આ પૈસા દરેક વ્યવસ્થિત હરખા બેન આપી દેજે જઈને પાછો.
ના ના, આપી દઈએ, તમે ચિંતા ના કરશો, આપણે ભણીએ જ છીએ.
હોય ઉડાડતો નહીં ને કોઈ સંગ કોઈનો કરતો નહીં ખોટો નો અત્યારે.
ના ના ના, ખોટો સંગ તો આપણે કોઈ દાડો કોઈનો કરીએ જ છીએ.
હોય નકર અત્યારે હે અત્યારના માણસો હે ને બગાડવામાં જ છે.
હા હા, ના ના, આપણે આવો ખોટો સંગ નહીં કરીએ કોઈનો.
હા, અને કોઈ કોઈનું નથી હોય એટલું નક્કી રાખવાનું.
હા હા, તમ તમાર હાર હાર, હું જઉં.
હા બટા, હા, અને હા, જય અંબે, જય રામાપીર.
જય અંબે, જય રામાપીર. આજ તો ફ્રી બી કહું કોલેજની ભરી જ દેવી. હારું, પેલા માતાજીના દર્શન કરતા જઈએ અને પછી કોલેજે જઈએ.
રાધે, ચોકન જાય છે?
હા ભાઈ, હારું, બાપા એમ કીધું તું કે કોઈનો સંગ નહીં કરવાનો. ભાઈ માલું આજે કહું હો, કોલેજ કોલેજ જાઉં આજે, માલું કહું.
અત્યારે ચોકન જાય છે તું? કોલેજ જાય છે?
ઓવા હા, આજે કોલેજ.
હાર તા હોજે મળજે ભાઈ.
હા હા, માલું.
આજ તો પી હતા મનથી
ના, આપણે બનાવીએ પેક. આચા મથી આજ તો ફૂલ થઈ જવું છે.
હા, પેલો બેગ મને આપો.
રાધે હવે. અરે નવે નો કોલેજ નો નોકરી વાળો થઈ ગયો તે આપવા જેવી બેસે ને આજ તો બોલાય. રાધે, ચોકન જાય છે અમાય?
હા ભાઈ, હા આવું. હવારે તમે બોલાતા હતા પણ મારા કોલેજનું મોડું થતું હતું કહું.
હારું, અમારે તારું કોમ છે બે અમારે જોડી
બોલો ભાઈ, મોટા ભાઈ શું કહેતા હતા?
બે વકન
બેસ ભાઈ બેસ. એટલે
બે હવે બે કોમ છે. બે આ સોડા સોડા પી.
સોડા લાયો
ઓ લે પી
આ તો દોરી સોરા દોરી
લે.
પણ કહું બહુ આવો છો બેકાયા આવું કહું.
આ તો સોડા આવી જ મેં કઈ યાર.
અંદર લેબુ નાખ્યું અમે એટલે
તું પી, સોડા પી.
પી ભાઈ.
ના ભાઈ, આ તો મારે નહીં પીવાય એવું યાર.
કશું ના થાય, પીવાય.
કહું હું આવું નહીં પીતો.
પીવાય કશું ના થાય યાર.
પાય ને પા.
સોડા.
પણ આવું હું નહીં પીતો યાર.
અરે થોડું પીધા, થોડું
પીજા યાર, મારો મોં રાખ થોડું યાર, તું પીજા.
પીજા.
આ હું પીવું છું.
આ તો બહુ કરવું લાગે યાર.
એ તો એવું જ લાગે, સોડા તો એવી જ આવે તાન.
પણ આ તો મારે નહીં પીવાય યાર.
પીજા પીજા, બાટો બાઇટિંગ બાઇટિંગ લે સોડામાં. પીજા કપડા વગર.
બનાવ બીજો પેક બનાવ, બીજો પેક.
હાલો હાલો, એટલે બીજી પીવડાવો.
યાર બહુ કરવું લાગે.
પી લે પી લે. હાલો એને હાલો.
આવું યાર મને નહીં, હું આવું મને નહીં.
ના ના પી, પી,
અરે યાર પી પી. કશું ના થાય, આ તો સોડા હે યાર.
થોડો સોડા સોડા.
મને શરદી થઈ જઈએ પણ.
ક- શરદી મટી જાય તને હારી, સોડા એટલે શરદી ઉતાર દેશે તારી.
મટી જાય.
બે કઈ એવું કરી નાખવાનો હાચામાંથી આપણો.
ફૂલ કઈ નાખ્યા તો.
હાચામાંથી ફૂલ કરી નાખ્યા. અરે નોકરી બોકરી કરે ને આપણે જો બેસતો નહીં ને એટલે હાચામાંથી ડબ કરી નાખ્યો ના.
આ રોજ આપણો જોડી બેસતો થઈ જાય એવું કરીએ આપણે.
લે માર બીજો માર લે.
બીજો માર, બીજો માર.
બીજો માર દે.
માર માર, ગભરાયા વગર માર.
ગભરાયા વગર પીવાનું તાર.
તો બા હું થોડું હજુ ઓછું હશે.
થોડું સારું તો લાગે પણ આમ મને આમ બધું ફરતું ફરતું તમને
હા તો થઈ જાય કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ જાય.
પકડ ભાઈ.
માર તું પેક માર બીજો.
હા બની
બીજો બનાવી નાખો.
બસ બસ અમે નહીં.
ના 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 ના, થોડો થોડો લે, થોડો.
આ એક માર દે, એક માર દે.
એક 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 એક
એક આટલો એક માર દે.
આમાં માર નહીં પીવું કહું.
હા મારું મન
ના.
તે આમ તો કઈ હાડે તો તું
હું ઘેર ડોહો માર વાત જોઈને બેઠા કહું.
ક્યાં જવાનું હે?
ઓહો ખેતરમાં છે આવતા હશે, મારે જવું પડે.
હા આટલું લેતા જરા તમે.
ના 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 મને લેવાય.
બસ, આટલું,
હા તે ઓછા બાંધજે મારો એક જ પાછો.
હા
મારે પીવું પડશે હવે.
અને બારી જજે પાવ રાખ રાખ.
મળે કહું. ના અમે તો વાંધો નહીં.
ઓ ઘેર કહેતો ને કે અમે મળેલા તને.
ના ના કહું ને. ડોહો બોલું પા મારા.
ઓ હોજા આટલા મળજે પાછો આ જગ્યાએ મન.
લોન ના હાલતો ભાઈ અમારું હતું.
ના ના હાલું.
ઓ પાવ હારું તારે હોજા ફોન કરજે મને.
હા
એ હારું.
હારું બાઈક તો હેડે એવું લાગતું નહીં મારાથી. કહું મોટા ભાઈ બાઈક કોઈ મેલીને જાઉં તમે લેતા આવશો મારા ઘેર?
ઓ હા વાંધો નહીં, બાઈક તું તાર મેલી જાય કર.
લેતા આવજો ભાઈ.
હા
મારા હેડે એવું લાગતું નહીં બાઈક.
તું તાર બાઈક મેલી જા, અમે લઈને આવશું.
હાર
એ હારું.
હવે ખાવાનો ટાઈમ થઈ ગયો અને કહું છું રાધ્યાનમાં રાંધ્યું છે કે નહીં રાંધ્યું છે, લાય જવું હવે તો. સવારનો પાવડો ખેંચી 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 ખેંચીને પછી તો ભૂખ તો લાગે ને ભાઈ, ખાધા વિના તો કામ થાય નહીં. રાધ્યો જો કોલેજ હવે આવે તો બધા હંગા થઈ બેસીને ખાઈ લે. સારું રાધ્યાનમાં આવે બનાવ્યું હોય તો સારું ખાવાનું, ભૂખ લાગી બહુ આજ તો. આજ તો પાવડાનું કમે બહુ પોકી હોય. સુવા છે ચડે હવે તો ભાઈ, ઉંમર થઈ જઈ. એ હોભરો છો, એ કહું છું હોભરો છો, એ રાધ્યાની માં,
હા,
એ ખાવાનું બનાવ્યું કે નહીં?
હજુ બનાવવાનું બાકી છે.
તો પણ બનાવી દે ના, હું ચેન કામ કરી કરીને થાકી ગયો હું.
હવે બનાવશો શાંતિ, બે પોણી પોણી પીવો.
આ તો પાણી બોણી લાય હેડ, રાધ્યો આવ્યો કે નહીં એનો?
હજુ આયો નહીં.
તો છોકરો એ મોડું કરે, હમણાં તો ટાઈમે આવતો નહીં ઘરે એનો. ખાવામાં અમારે પછી ટાઈમે ખવાતું નહીં. ભૂખ્યા પેટા પાણી કેટલું પીવું ભાઈ, શું ભાવે?
ખાધ્યું ડોહા કહું
કશું રાધ્યાની માં, આ રાધ્યાને કોક થઈ ગયું લાગે છે. પાણી ભલે પાણી ભલે,
કહું ખાધ્યું
અને કેમ આમ થાય બટા તને?
આમાં હારું ખબર નહીં કોક થાય.
હા, અને મોઢું ગંધાય છે ને સનારું ગંધાય મોઢું,
સોડા પીધેલી હ.
એટલે ચોકણ ભીધી કના આગળ ભીધી એના
એ તો એ તો ગોમમાં ગલ્લો એકલા પીને આવ્યો.
સોડા નહીં પીધેલી. સાચું બોલ, પેલા પૈસા આલ્યા તેનું શું કર્યું તું? એ
એ તો બેન ના હાલ દીધા તા.
બેન ના નહીં આલેલા, આ તો દારૂ ની વાસ આવે છે.
દારૂ તો હું તો પીવું કોઈ દારૂ
દારૂ પીધો એવું તો દેખાય જ છે.
દારૂ નહીં પીતો હું તો, તમને ખબર નહીં તો દારૂ કોઈ દારૂ પીવું
અમે કારી મજૂરી કરી કરીને આ તને ઘણા ઘણા, તું આવે રવાડા ચડી ગયો.
હું તો નહીં તો દારૂ પીવું કોઈ દારૂ.
દારૂડિયા સાચું જ ના બોલે કોઈ દાડો.
ખાધું કહું તમે
અમે તારી વાટ જોઈને આવે બેઠા હતા, આવે એટલે બધું ખાયા બે બધા હંગા છે તણે.
કહું છું રાધ્યાની માં ખાટલો નમાય, ઓનો ખાટલામાં નાખવો પડશે.
હા,
ચલ લઈ જો મને
તું ખાટલામાં અંદર હેડ ના,
અંદર.
તું આ ધોરામાં ધૂળ નખાય. કોક ભારી તો હે તો કે ભગતનો છોકરો ભાઈ દારૂ એ ચડી ગયો હે.
ના ચલો, કોઈ દારૂ ના ચલો કહું.
હવે અમારી આબરૂ નું હું
હોય જાવ કહું.
બસ હોઈ જા. હવે
પંખો કર્યો,
પંખો કરેલો જ છે, આ તે પંખા જ કરાવી નાખ્યા. જો હરખો હું ભાઈ.
બસ થઈ ગયો. હવે તો કહું હરખો.
રાધ્યાની માં આ બાજુ આવો તો કહું, ઓય આવો અને ઓય બેહો જરીક. હું કઈ હોભરો જરા બે શબ્દ કહું છું. આપણા છોકરાને કોકે બગાડ નાખ્યો હોય, આ આવરી લાઈને ચડી ગયો. હું ના પાડતો ને છોકરાને પૈસા ના અપાય, તો ડોસી માનતી જ નથી કે ના છોકરો એકનો એક હે ને લાડકો આવ્યો ને પૈસા હાલવા પડે. હવે
તમે પૈસા આલતા હતા, હું આલતી હતી?
હું ના પાડતો તો તું કે ના છોકરો આપવો પડે, એકનો એક હે ને આપો આપો.
તમે હાલાલ કરતા હતા.
અપાય તું એ અપાયા ને ના પાડતો તું કે આ કારી મજૂરી કરી કરી અને કઈક બેંકમાં મેલો, આપણે કોઈ ખાતું બાતું ખોલે તો કે ના છોકરાને ભણાય નોકરી કરશે.
મેં ક્યાં લાયા હું?
હવે જો આ નોકરી કરે પી પીને ફરે હે. હે
એ બધા ભાઈબંધોના લીધે બધા બગડી ગયો.
આપે તો બગાડવાનું તો આપણે જ બગાડે ને, પૈસા આપી આપીને મેકલો ને આપણે ધ્યાન રાખી નહીં. એટલે રાધ્યાની માં એ કહું છું હેડો ખેતરમાં જઈ આયા, પેલો આપણો શેઠ હારો નહીં ને આવશે તો હારો પાછો માથાકૂટ કરશે ખોટી.
હું છે જઈએ.
કહું ડોહા પાંચસો રૂપિયા આલો ને, અને
એ પૈસા પૈસા નહીં,
પૈસા તો જોશે ને, કોલેજ જવું તો.
એ કોલેજ જવું હોય તો જા, નકર રવા દે.
અને હવે બાઈક હતું તે તો હજુ કહું
એ બાઈક તો વેચી નાખ્યું હોય તારા લારામાં,
બાઈક એ વેકી માર્યું તો મારા
બાઈક એ વેચી માર્યું. અને તારા કોલેજ જવું હોય તો જા, નકર કોઈ નહીં, હવે રવા દે. તારા તો કંટાળી ગયા અમે કપાતર.
તો હવે મારા કોલેજમાં જવાનું પણ
કોલેજ હેડ તો જા તે.
હેડતા જઈએ તા.
રાધ્યાની માં હેડ આપણે ખેતરમાં ઓટો મારીએ ને થોડું કોમ હે કરતા અહીંયા. આપણા વાનો હા ભરવો કે શેઠનો હા ભરવો? રાધ્યાની માં પેલી નેકો થોડીક હું હમી કરી દઉં અને તું પેલા ચાર પારીએ બાકી છે એટલે નેદી નાખ.
હા હા એ હા
અને જો શેઠ આવે ને
હા
મારે નેકો થોડી જ છે ને, તું એટલે ચાર પારીએ ફટાફટ કરી નાખજે હો.
એ હાર.
હું નકર શેઠ આવશે ને તો કોમ એકલું પછી દેખાય નહીં. બે જણનું કોમ તો બતાવવું પડે ને આપણે.
અરે રાધે, બાઈક ચોરી તો હેડી ના આવ્યો આજે.
હા ભાઈ, બાઈક તો કહું ડોહાએ વેકી માર્યું.
ચમ વેચી મારી દે?
શી ખબર, બાઈક એ વેકી મારીને કહું પૈસા આજ તો કોલેજ જવાના આલ્યા નહીં,
પૈસા લાવ્યો નહીં?
હા બે,
પૈસા નહીં આલ્યા.
હા, બે તારા બે જઈએ, અમારે એ
હા બે,
બેસ
બાર જ બે કરવું બે હવે.
એ બાજુ જવું અમારે બે તું
બે હોય જઈએ આપણે બધા હંગાત હંગાત બે.
જઈએ અંગાત અંગાત.
હા ગાતા જીએ બેસ. આપણે
અને આ સોડા જેવી લાગી હતી કાલે પીધી તે
ચોરા તો હારી ખરેખર હારી લાગી હતી, પણ મારા થોડું ઘેર લોચા પડ્યા યાર.
ચેવા લોચા
મમ્મી પપ્પાને બધાને લોચા પડ્યા કાલે.
એટલે એવું થયું?
આ ના બે બાઈકે વેકી માર્યું ને પૈસા ના આલ્યા ને.
એટલે આ સોડા પીધી હતી માં.
ઓવા
અરે આ તો યાર સોડા હે યાર,
એ તો કે દારૂ પીના એવું કહેતા હતા.
દારૂ તારા દારૂ જેવું લાગ્યું તું?
ના આમાં બધું ગંધાતું હતું ને એવું થતું હતું બધા.
હાલ લે, પીવો નહીં તારે?
ના પીએ સારું જ લાગ્યું હતું કોઈ.
હા તો પી જુદા, ગભરાયા વગર પી. આખો આજો આખું બાટલો ભરી લાયા
લે
તો ફૂલ જ લાયા છીએ આજ તો, ચિંતા
છીએ અમે આખો.
પેક કાઢ,
કરતો જ આજ ફૂલ લાયા છીએ અમે.
એ ગોધીનગરથી આખો બાટલો લઈ આવ્યો હું.
પેક કાઢ,
આજ સ્પેશિયલ મંગાયો હ.
કાઢ કે લે, પેક કાઢ કે
વેરો આમાં વેરો,
પી પી લે તું પી, તું પી.
માર પેક માર લે.
આજે તો પોલા થઈ જવાનું.
બોલો ચેવો લાગે?
મજા આવે હો.
લાય હું પીવું.
પી પી તું તાર ગભરાયા વગર પી. હજુ બીજો મંગાવીએ, આખો બાટલો મંગાવીએ બીજો પી.
પીતા
કહું ભાઈ, આપણે હવે કોલેજ બોલેજ નહીં કરવી, નહીં કરવી કોલેજ કરાતી છે યાર.
હા ચમ
તે મજા આ કહું મારો ડો મારા ભાઈબંધો ગાડે ફરવા નહીં દેતું, ચોય રખડવા નહીં દેતું,
ચમ હું થયું તે? હા એવું છે?
હા
ખાલી કે કોલેજ જ કર કોલેજ. અને આજે કહું મારું બાઈક
અમે જઈએ કોલેજ, જો અમે સોચીએ, અમે બધો રખડીએ છીએ, કોલેજ બોલેજ ના જવાય.
જલ્દી જલસા કરી આજો અમે.
અમે રોજ રોજ જલસા કરીએ ને, રોજ જલસા જ કરવાના, કોલેજ
પૈસા જ
ના
બોલેજ ના જવાય, જવાતું છે?
કરવાને.
આપણે આવું જ કરવું આમાં.
હા તું તાર રોજ અમાર જોડી આવી જવાનું, કોલેજ બોલેજ બંધ કરીને. કોલેજ બોલેજ ના જવાય, જવાતું છે કોલેજ બોલેજ?
પેક બના લે,
આજ તો કોલેજ નહીં જવું પણ આમાં
લે તું તાર માર,
લે
બસ આમાં બહુ નહીં લેવું આપડે. અને આજ તો નહીં જવું કોલેજ આમાં કહું
ના જવાય જ ના કોલેજ. અમે જઈએ, અમે તારા
ના
લે આટલો બી લે,
અમે આઈ કોલેજ ઠેલા મેલા હાથતા રોજ બે જઈએ રોજ.
પી લે,
કોલેજ બોલેજ ના જવાય. તું તાર આ માર લે, હજુ બીજો મંગાવીએ બાટલો આખો મંગાવીએ.
લે આટલો
પે તું તાર માર પેક માર.
બસ હવે નહીં, હવે નહીં ના હવે તો ઘેર જ જાઉં પાછું.
પી લે. નહીં પીવો? અરે હું પી લઉં.
ઘેર જવું તારે?
અને ડોહાએ બાઈક મારું વેચી માર્યું ને બાઈક પાછું લાવું હું. બાઈક વગર ના જવાય, ના મેળાવો,
બાઈક વગર જવાતું છે યાર? ના જવાય બાઈક વગર.
ના જવાય. સારું તમે બેહો,
તાર અમે બાઈક વગર જતા નહીં ને.
હા
તમે બેહો, હું ઘેર જઉં.
એ હા
હાર તું તાર ઘેર જા, વધો નહીં, શાંતિથી જા.
કોલેજ બોલેજ નહીં કરવી આજ તો.
હાર હાર તું તાર જા. જોયું નવાઈની નોકરી નવાઈની કોલેજ કરતા હતા ને આપણા જોડે બેહવા નતા આવતા, આપણે બોલાવતા હતા તે બેતા
જોઈ જોઈ,
હા નતા આવતા.
થઈ ગયા ને આપણા જોડે હવે રે.
હા હા જોઈ જોયું.
જોયું
આ તો તારા ઓનો કમાલ છે, ઓનો ના.
અહીંયા પિતા રે.
હા, જે ના બેહતો હોય ને એ બેહતો થઈ જાય આપણા જોડે તો.
બલ ભલા થઈ જાય લે.
હા
બાઈક વેચી મારી હો કહું. આવા દે તો બાઈક એમ થોડું વેચાતું છે, ઈવાનું થોડું બાઈક હું ચલાવું. આજે આવું ને એટલે બતાવી દઉં મારું બાઈક જુઓ. કોલેજ બોલેજ નહીં જવાના આપડે તો.
કહું છું રાધ્યાની માં, એ હવે ખાવાનું મોડું થાય ને પાછો પેલો રાધ્યો આવશે ને તો એ પાછો માથાઉટ કરશે ને. હમણાં લખાણ શીખ્યો હોય એટલે હેઠ ઘરે તાણ
હા, એ હેડો તાન.
હેડો તાણ હેઠ રોધી નાખીને તૈયાર કરો. એટલે કહું છું રાધ્યાની માં, આ રાધ્યો ઘરે હું રહ્યો હું કઈ કોલેજે વહેલો વહેલો છોડી દીધો છે. એટલે રાધ્યા
હા ડોહા,
એ અને તું કોલેજ નહીં ગયો?
કોલેજ જવાતું એ કોલેજ કોણ ભણે? કોલેજ કોલેજ
અને તારા આ પૈસા આપીએ છે ને બધા ચો વેડફી નાખીને ચો જઈને આવી તું?
પૈસા નહીં કહું, મારું બાઈક ચો જીવો થી ના વે ભાઈ,
બાઈક તો વેચી નાખ્યું. આવા લખાણ કરવાના હે, આવા કરવાના હે લખાણ.
મારશો ના, મારશો ના.
હા, અરે ત્યાં તો પણ બગાડી નાખ્યો લ્યા.
એ જપો જપો તમે.
અરે તું આખરી વચ્ચે હે.
અરે જપો,
મારું બાઈક જોવો ને કે હબુ નહીં રે મારું કહું,
અરે જપો લે.
લાય લાકડી લાય, લાકડી લાય. અરે પણ આ તું એ મોટા તું એ મોટા ચડાઈને બગાડે, છોકરો બગાડી નાખ્યો આખો.
તમારે ખબર નહીં પડતી તમે.
આ છેટલે ના પણ આ છેટલે રોમા પીને માનતા કરી તો આ છોકરો આપણો આલ્યો ભગવાને, તે હું આ બગાડી નાખવા આલ્યો હોય.
મારું બાઈક જોવા કહું.
તું વચ્ચે આખી રે. અરે ના આખી રે, તું આખી રે, આખી રે, તું આખી રે.
મને મારશો મને ભલે આમ તો
ને ઓનો ઓનો સીધો કરવો જ પડશે. આખી રે તું.
કહું મારું બાઈક જોવા કહું, બાઈક જોવા ડોહા, બાઈક જોવા, બાઈક જોવા કહું,
હું ચાલે
આજ
હું દેવા
અરે આમ તો જો શેઠ
હું ધારી છે બધું તમે
બાઈક મારું વેચી માર્યો ડોહાએ.
ઓય તમારા ખેતરમાં આવું કરાવેલા બે હાલે છે કે ને
કારી મજૂરી કરી કરીને અમે ઓને ભણાયો ગણાય અને આ રવાડે ચડી ગયો છે નહીં.
કના લવાડે ચડી જવો તું?
આમ જો ને શેઠ આ કેવી રવાડે ચડી ગયો
બેજામ બેજામ
શેઠ કહું મારું બાઈક વેચી માર્યો ડોહાએ.
તમારા ખેતરમાં આવું કરો કરાવેલે છે અમે
શેઠ. અમારા હવે હે ને આજ આ છોકરો હોય ઘરે નહીં અમારા, તો તો અમે હોય નહીં.
બે પણ માનો કે
ઓના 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 ગમે એમ એકલો હોય નહીં, અમારા ઘરમાં નહીં આ છોકરો દારૂડિયો નહીં.
મારું બાઈક જો કહું, હું કોલેજ કોલેજ નહીં કરું.
બેજામ બેજામ
હું
આ કોલેજ તો કરાવીએ છે બેજા હોય
શેઠ, અમારે હવે અહીં રહેવું નહીં.
તમે પોત્રી વર્ષ મજૂરી કરો છો ને તમે ભગવાનના માણસો છો ને આ બધું હે ને નાટક મળ્યા છે.
ગમે એમ શેઠ કુવા વાળો કરશું.
જતા રહો કહું, મારે નહીં જરૂર.
લાય મારે
ના ના, એ તો બધું ખબરો. હેડો મારા અંગાથી, હું તમારું ગોઠવી આલું, હેડો બીજી જગ્યાએ.
મારું બુસટ લાય, લાય બુસટ લાય.
જતા રહો તમ તમાર,
ના
અને તું તમે પડેલો એકલો હતો ને?
મારા તે હું રહે, તમ
કોઈ રહેવું નહીં.
હા, તો હું લઈ જઉં છું
જતા
તું તાર
ઈવાને.
રહો કહું, જતા રહો,
રહેજે, તું તાર રહેજે, અમે
હા
મારે નહીં જરૂર, જતા રહો તમ તમાર.
હા, તું તાર પડેલો એકલો, તને બધું હાલ્યું.
કશો વાંધો નહીં, તમ તમાર.
કોઈ રહેજે, તું તાર એકલો. શેઠ અમે.
મારું બહુ મોટી ભૂલ થઈ ગઈ મારી. હા, ખોટો મેં દારૂ પીધો ને ખોટો મા બાપને હેરાન કર્યો અને હારું મને ભણાયો ગણાયો, કોલેજમાં મોકલ્યો, આટલા બધા પૈસા બગાડ્યા અને હું અમુક પસ્તાણ્યો છું. પણ અમે હારો આટલી ઉંમરે ડોહો ચો જ્યાં છે અને બહુ મેં વાર હાથ ઉપાડ્યો વાળો પર, હારું ખરેખર હાથ નહોતો ઉપાડવા જેવો અને જબરજસ્ત ભૂલ થઈ ગઈ મારી. તો આટલો મોટો મન કર્યો, આટલા બધા પૈસા બગાડ્યા, કોલેજ કરાવી અને એક મેં આ સંઘના વાદે મેં યાર ખોટો સંગ કર્યો. અને અમે ડોહો ના પાડતા હતા કે કોઈનો સંગ કરતો નહીં તું, પણ અમે જે થઈ ગયું થઈ ગયું. પણ અમે ડોહો મોનો તો સારું હો, કારણ કે બાઈક એ હોય વેચી માર્યો, હું બાઈક તો વેચી માર્યું, પણ સારું ખોટો મેં મારા ડોહા ઉપર હાથ ઉપાડ્યો, ના કરાય આવું અને બહુ મોટી ભૂલ થઈ ગઈ. પણ અમે રહ્યો હસી ચો કર્યો, મારા શેઠને ફોન કરવો પડશે, ઈવોને જ ખબર હોય, બીજી ખબર ના હોય, કારણ કે મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ, મા બાપ ઉપર હાથ ઉપાડ્યો. અરે આવું ના કરાય કોઈ દાડો, કારણ કે મા બાપ છે જ ભગવાન સારી, મારી બહુ ભૂલ થઈ ગઈ હતી. હલો, હા શેઠ ચોકડ હો કહું,
હા, ઘેર છું હું.
અને કહું મારા બા ને બાપુને કહું તમને ખબર ચોકડ એ
એ તો આશ્રમમાં જતો રે ભાઈ.
તો કહું તમે હોય આવશો હોય કર્યો, મારે જવું અમે જોયું નહીં કહું એ કર્યો.
ચમ ના દા, તું તો પીન ફરે રે ભાઈ.
ના ના અમે કહું એ મને પસ્તાવ થઈ ગયો ને મારી ભૂલ થઈ ગઈ કહું, મને આરું નશામાં બધું શું થઈ ગયું અને આ ખોટા ખોટા બધા સંગમાં ચડ્યો ને એટલે મારે આવું બધું થઈ કીધું.
તું ભગવાન જેવા માણસ ને તો આજના વર્તન આપું તો થોડું ચાલતું છે.
ના ના વાત સાચી આપો, પણ આમાં તમે હોય આવો ને કહું આપણા ઘેર હાર આવો ચટ આવું તો સારું, મને મારા મા બાપની ચિંતા હ અને આવી ભૂલ અમુક કોઈ દાડ ના કરું, કારણ કે હું પછતો આયા શેઠ આયા આવા શેઠ કહું.
ચોકન આવું? હાર આવું હેડો.
આવ.
બેહો.
ચમાજ કોરા છો તે?
કહું આમાં જે થઈ ગયું થઈ ગયું શેઠ, બેહો કહું. હારી મારી ભૂલ થઈ ગઈ કહું. અને આમાં મારા બાને ચોકડ કહું આશ્રમમાં
એ તો આશ્રમમાં છે. તાણે આવા ભગવાન જેવા મા બાપના તો ખબર નહીં પડતી.
કહું, આમાં શેઠ જે થઈ ગયું થઈ ગયું, મારી ભૂલ થઈ ગઈ કહું.
સાચું સુખ મા બાપના ચરણોમાં જ છે. જે છે
વાત આ
अपने माँ बाप का तू दिल ना दुखा, दिल ना दुखा। अपने माँ बाप का तू दिल ना दुखा, दिल।
સંઘના વાદે મારે એવી ભૂલ થઈ ગઈ.
આ લોકોના ભાઈબંધ તો શીખવાડે, બધા શીખવાની સાઈડમાં જતા નથી.
વાત સાચી છે તમારી, પણ આમાં આવી આવી ભૂલ નહીં થાય શેઠ કહું.
મા બાપ છે એ જ ભગવાન છે, અને ભગવાન જેવી કોઈ મજા નહીં.
વાત સાચી. અને મેં તો બાપા ઉપર હાથે ઉપાડે એવાના ઉપર સારું ખરેખર ના ઉપાડાય, પણ મારો હું આવું નહોતું કરતું, પણ આમાં થઈ ગયું થઈ.
તને આટલો બધો હોશિયારી મોટો કરે ને તો મા બાપના હાથ ઉપાડે એટલે
વાત સાચી છે તમારી, અમે નહીં થાય કહું. હેડો મારા બા ને બાપા જોડી મને લઈ જાઓ કહું, માફી માગી લઉં હું વન જોડી.
હાથે લેડો જીએ.
હાર હેડો તાન.
અને આવું આમ થવું ના જો ફરીવાનું.
ના ના કોઈ દાર ના થાય કહું. હવે આ તો ભૂલ થઈ ગઈ મારી. આવો મારી ભૂલ થઈ ગઈ અને હવે મારા મા બાપ શું કરવું? આજે મારા ખરેખર મારી કહું શેઠ મોટી ભૂલ થઈ ગઈ કે મારી ભૂલ અમે ફરી ના ના કોઈ દિવસ ના કરું આવી ભૂલ તો.
આમાં આવી ભૂલ કરતો નહીં તું, બરાબર? ઓહ ઓહ,
પણ અમે એવા સમજાવવા પડશે, કારણ કે બહુ મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ, જબરજસ્ત ભૂલ થઈ ગઈ.
તારે પછી મા બાપ તો ભગવાન છે, ભગવાન.
ભગવાન છે, વાત સાચી છે.
રાધ્યની માં આ રમાપીરની માળા આપણે ભજી એ આપણે ફળી તો ખરી હો. આ શેઠ રાધ્યો બે આવતા હોય એવું દેખાય હે.
એ વાતો દેખાય જ છે.
તો હું
મીઠા અમૃત ધાવણ ધવડાયા, જોજો ના થાય કદી એનું અપમાન. દિલથી કરજો તમે સેવા સન્માન, વીરા મા બાપ છે ધરતીના.
કહું બાપુ તે બેટા ખોટા સંગે ચડ્યો તું અને જો એનું પરિણામ ખોટું આવ્યું કે.
ના વાત વાત સાચી છે, પણ હું ખોટા સંગે ચડ્યો, ખોટો ચડ્યો અને અમે ભૂલ થઈ ગઈ કહું. અમે આવી ભૂલ નહીં કરું બાલી, અમે ભૂલ નહીં કરું, મારી ભૂલ થઈ ગઈ ને તમે હેડો ઘેર.
હા બેટા આમ જો છોકરો
અમે કહું
લેડો
દારૂડિયો જુગારી ગમે એવો હોય તો એના મા બાપનો તો વાલો જ હોય.
વાત સાચી છે તમારી, પણ અમે તમને લેવા આવી છીએ, હેડો ઘેર.
લેડો, તમે લેવા આવ્યા છીએ અમે.
હાલે હવે પછી કોઈ દી આવી ભૂલ નહીં કરે ને.
ના કરું અમે તો કોઈ દિવસ આવી ભૂલ ના કરું.
હા લ્યો હેડો તાર કરો.
અને અમે ભૂલ થઈ ગઈ કીધું ને, અમે ભૂલ આવી ના કરું કીધું.
આજ પૂજાણા આજ પૂજાશે, પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે. ઓ ભાઈઓ બેની, મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી.
તો જય માતાજી મિત્રો, આ અમારો વિડીયો ખાલી સમજૂતી માટેનું હતું, અંદર કોઈ બીજી કોઈ વસ્તુનો ઉપયોગ કરવામાં નહીં આવ્યો, એ ખાલી શૂટિંગનું જ છે. એટલે આ અમારો વિડીયો ગમ્યું હોય તો અમારો વિડીયો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ તો ફરજિયાત કરજો, કારણ કે આ વિડીયો કેવું લાગ્યું એ તમે કોમેન્ટ કરીને બતાવજો અને આવીને આવી કોમેડી અમે તમારા માટે લાવતા રહીશું.
અને તમે જો ભાઈબંધનો કોઈનો સંગ કરો તો જોઈને વિચારીને કરજો કે આ સાચું સુખ મા બાપના ચરણોમાં છે, એટલે મા બાપની સેવા કરજો અને સાચવજો અને એમને તકલીફ આપતા નહીં. જય માતાજી.
કારણ કે હું જેવો પાછળથી પસ્તાણો એવો તમે ના પસ્તાઓ.
મારી જોગણી એક દાણો એ બોળાયો છે.